Chital ગામે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં ગ્રામજનો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા. Chital ગામે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવેલી હતી. amreli જિલ્લાના ચિતલ ખાતે રાજરત્ન ફાઉન્ડેશન ચિતલ દ્વારા આયોજિત વિશ્વ આદિવાસી દિવસની ભવ્ય ઉજવણી થઈ. આ તકે મહાસભા યોજી ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું. આ રેલીમાં amreli જિલ્લામાં વસતા આદિવાસી તેમજ દલિત સમાજ, દેવી પૂજક સમાજ, મુસ્લિમ સમાજ તેમજ વાલ્મીકી સમાજ સહિતના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા.